ચેન્નઈમાં એશિયન માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ભુજના જુનેદ જુનેજાનો ગૌરવપૂર્ણ સમાવેશ તમિલનાડુ ચેન્નઈ નહેરુલ સ્ટેડિયમ મુકામે ત્રેવીસમી માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ યોજવામાં આવી હતી જેમાં કુલ એશિયા ખંડમાંથી ત્રેવીસ દેશોના આશરે છ હજાર ખેલાડીઓ ભારતના મહેમાન બની ભાગ લીધેલ જેમાં ભુજ કચ્છના જુનેદ જે જુનેજા એથ્લેટિક્સમાં ડિસ્કસ થ્રોમાં ભાગ લીધેલ સાથે સાથે ટેકનિકલ ઓફિશિયલ તરીકે ફરજ બજાવવા માટે સિલેક્ટ થયા હતા અને ઉત્કૃષ્ટ કામગીરી કરી પ્રમાણપત્રને પાત્ર બન્યા હતા

તહેવારોનો ઉપહાર એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસ ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી કસ્ટમર કેર ડબલ નાઇન ટુ ફાઇવ વન ફોર ડબલ ટુ ઝીરો વન ડબલ્યુ ડબલ્યુ ડોટ દીપક ટી ડોટ કોમ